માથા ચોપડે વીંટી નાખ્યું શેર દિલ્હીની કાલી કલીની ઉપર નાખવા માંડ્યો. એટલે 20 ને એની 20 નખે તૈયાર બની ચોટી. પેલો માલ્યો કે તું ચડ, પેલો જબલો કે તું ચડ, પેલો માલ્યો કે તું ચડ. પેલો કે ભાઈ મેં અધ્ધર જવું, પેલી છોડ દે તો મારી કેલો તૂટી જાય. પેલો કે મારી કેલો તૂટી, મારે પૈણવા બે જણની ચપા ચડી. મારી દેવી લીલાગર પાછી આવી જાય. એ દીકરા આના માટે કહો આ શહેર દિલ્હી પર આ દોયડું જલ્દી ચડી જાવ. એટલે માલ્યો મોટો ચડવા માંડે, તું ચડી જાય પછી મેં આવું પાછો ઊભો જે લાવે તે બધું ભરી નાખ્યા તો પેલી હેડી આપે. એટલે મારો જગલો માલ્યો ચડ્યો ઉપર ને જગલો ચડી છે. રાતની રેડીની ઉપર બાદશાહની બેગમની જોડે પોટેલો છતર પલંગની ઉપર કંગનની બારીની ઉપર સોનાની પીઢીની ઉપર બાદશાહ એનું ગોળી જેવું પેટ ને ટૂંકા જેવું દારૂ લઈને છતર પલંગની ઉપર પૂરી લીધું. જામદાર ખજાનાની અંદર જઈ સોના રૂપી મોતી મોલ કોઈ દાડો જોયા ના હોય, આંખો હતે ઝલકારા મારે એવા દાગીના લઈ લીધા. એટલે માલ્યો તો જોઈને ગાલમ સુલતાન બની ગયો. મારા બાપ, આ હાર તો મારી હોમતના ગમે એવો છે કે માલ્યા, આ મારી હોમતનો, આ મારી ગોમતનો. પેલો ઉપરથી લઈને પેલા નીચે આવે. ઇધર મારી માની દેવી લીલાગરને આથી કેવી પડી છે કે મારા જગલા તે માની દેવી લીલાગર જો તમારી બોલીઓ કેવી હતી કે જો કદી શહેર દિલ્હીના બાદશાહના નગરની અંદરથી હાથ હાથ બિહારીઓ ભરી રૂપિયા હવા શેર હોનું ચાંદી લઈને આવે તો પહેલા તો મારી માની દેવી લીલાગરની હવા હવા શેરની મૂર્તાઓ કરાવે અને મારા કાકા નાગજીના કન્યાની મહિમે લાવડાવું. પણ આજે તને હોમત ને ગોમત વાલ્યો. મારી માની દેવી લીલાગરની વલત કઈ છે. જો કદી આ શહેર દિલ્હીના નગરની અંદરથી તું મને બહાર નીકળવા દે તો ધિક્કાર ભલે મને માને. એવું એ બોલે મારી લીલાગર બોલે, એવું એ બોલે મારી.
કોઈ પણ વારની અંદર પડેલું કન્યાનું સત્ય ધર્મ હોય એ કહે છે કે જો કદી મારી બોલીની અંદર રહી ગયા, મારી છલીની અંદર રહી ગયા, મારા કેણ વેણની અંદર રહી ગયા, તો આવા ધનના ઢગલાની ઉપર બી હારું. તો અમે માતા આવે તો મારા ધોનના ઢગલા તો જરૂર બોલી રાખ્યા છે. કોણ કે મારું માનવું સંકટ એવું બોલે. દીકરા નાખી મારા હવા હવા શેરની ઉતાવળ હું આજે બાયડો વાળ્યો લાગી, બાયડોને હાર પહેરાવો, બાયડોને મોતી પહેરાવો, બાયડોને જુત્યો પહેરાવો, અને મને મારના સોને તો ભૂલી જાય, ભૂલી જાય કિશન. તો જો કદી શહેર દિલ્હીની ઉપર તો મને હારા આગળ આવું તો મને મારના સોને કોણ ઓળખે? આ કાળી કલીની દિવાલ તો તમે ઉતરી જો. મારી દેવી લીલાગર અવળી અવળી ગુલાટ મારી મશક બલાડીનો પણ અવતાર ધારણ કર્યો હતો. અને મશક બલાડીનો અવતાર ધારણ કરી બાદશાહના ગોળી જેવા પેટની ઉપર પડ્યું અને બાદશાહની ગોળી જેવા પેટ પર પડ્યું. એટલે કાચ કચરની મેડીએ કંગનની બારીએ સોનાની પેટીની ઉપરથી રાજાની બેગમ ઉઠી પડી. એટલે ઉઠી, એ મારા ભોતા લવતા મને કેસરા વચીઓ, આપણા નગર કે અંદર ચૂહા ઘૂસ ગયા છે. તો ચૂહાના બાને બાને પેલો નાગજી જઈને હંતાવલા ચાંદા ખજાને કે આપણા નગર કે પીછે કોઈ ચૂહા ઘૂસ ગયા है अपने कमरे के अंदर, जरा देखो कौन क्या भी બાદશાહની બેગમ કે શહેર દિલ્હીના ઘાટ પર.
તે શેર દિલ્હીના ઘાટ પર પેલી બાદશાહની બેગમ બોલે, એટલે માગલો ખાલ કરી નાખો જામદાર ખજાનાની પાછળની અંદર. એટલે બાદશાહની બેગમની નજર પડી કે માનના માન પર આપણા નગરની પર આપણા સરે કદાચ ચોરાની પર કોઈ ચોર આવી ગયો કે જાલી લો, પેલા જામદાર ખજાનાની પાછળ કોઈ ચોર. પગ મેં નાખી કોની બેટ્યો, હાથ મેં નાખી હાથ કર્યો, કલામ નાખી ચોશ શેર દિલ્હીનો કેદી બનાવી અને પાસની પદાર્થની પર અંધાર અંધાર મારા બાપ માલ્યો અને જગલો માલ્યાને ગાંધી દીધો જેલમાં, પેલો જગલોની ચક્કા આપી દીધો કે કાલે આવે, કાલે આવે મારો ભાઈ કાલે. આ પેલું અંદર ગાલ દીધું હોય એને પણ કાલ આવે. મારી માની દેવી કે તમારા કેવા ખેલ કરું, મને માની દેવીને જુઓ કે દેવીની ઉપર એ માનો જીવ કેવો હોય કે મારા દીકરા હાથ હાથ દાડાથી ગયા છે, આ ધન લેવા છે દિલ્હી પર, પછી દિલ્હીનો બાદશાહ આટા બાદશાહ આવડી કોફીનો છે, મારા દીકરાઓને હું થયું છે કે મારી આજે મારા જનેલા છે અને મારા દીકરાથી જો કોઈ ભૂલ થઈ હોય, મારી લાખ્યા ગુના લાખ્યા અપરાધ થઈ ગયા હોય, માનું દિલ બહુ મોટું છે, માં કેટલા મોટું કરે છે, માનો બદલો કોઈ આલી ના શકે આ દુનિયાની અંદર. માં એ માં બીજા વગડાના અઘોરા વાળા જંગલની ઉપર માને ખબરો પડે એટલું દોષી કે માન ના માન પણ મારો માલ્યો જગલો કોઈ સંકટની અંદર આવ્યો એવું લાગે છે. એટલે માં મારી માની એવી નિરાકર જોડે ખોલો પાછી કહે છે કે મારી આજે તારા આલેલા દીકરા છે, તારે જીવડાવવાના. મારી દેવી નિરાકરના દયાનો ભાગ આવી ગયો છે બરાબર. આજે જો કદી શેર દિલ્હીની ઉપર અમને મારી નાખીશ ને તોય મારા માથે અપરાધ આવશે. મને માની દેવી નિરાકર હમની હપ આવશે, પણ મેં દેવી એમના જેવી નહીં બની. મારી દેવી નિરાકર હું કરું? આ છોર કેટલું બન્યું? છોર હારી નવશેર મુતાવરને લીધું અને હારી નવશેર મુતાવરને કે તમારે જોવે ને ખવડાય, જોવે ખવડાય, પણ મારી માની દેવી લીલાગરની પાછળ થાવ. અને આ શેર દિલ્હીના બાદશાહની બેગમ છે, મેં જ્યારે કહું ત્યાં ધુનાકો મેળવાનો, જ્યારે કહું ત્યાં બંધ થઈ જવાનું. શેર દિલ્હીના બાદશાહને એની બેગમની જોડે ધુનાકો મેળવા માંડ્યા. કઈ શેર દિલ્હીની કાળી કલીની પર મેળવા માંડ્યા.
મારી દેવી લીલાગરના દયાનો ભાગ આવ્યો એટલે નવશા ભૂતાઓને લઈને બાદશાહની બેગમની જોડે ધુનાપો મેળવાનું ચાલુ કર્યું. એટલે બાદશાહની બેગમ છોટો ચોટલો કરી રમ રમાઈ ધોવાનું ચાલુ કર્યું છે. એટલે બાદશાહ કે તારી માની બેગમ મારું તારી આવું કે છે? આવા કેવા ખેલ કરવા માંડી? પેલું મારી માનો ધુનાપો એનું.